મને છે સે આઈડિયા આપો કે અત્યાર સુધી જે કે મે એચઆરડીસી માં નોકરી કરી છે જે સમયનો સમય ગાવ ગયો છે તો મને તો કે ત્રણ પાંચ ત્રણ કે બે પાંચ ચાહે તે તો પાર્ટનરશિપ તો તમને કે એક તમને જે 8 10 વર્ષ મે નોકરી કરી છે એચઆરડીસી માં ડાયરેક્ટર તરીકે એ સમય માટે હું તમને કઈ કાપું અને બીજો દર વર્ષે કે કાપ તો તમે મને સેજ આઈડિયા આપી દો કે શું આપો તો શું જુઓ મને ક્લેરિટી રહે મને કઈ એવું ક્લેરિટી નથી આવતી એટલે હું બહુ ફ્રેન્કલી તમને પૂછું કારણ કે જુઓ હું તમને એવું કહું ભાઈ આ કે આ રકમ કે કેટલી રકમ અને પછી તમને ના મજા આવે કે તમને એવું તો એના કરતા બેટર છે કે તમે હું આજે એટલા માટે જ આવ્યો છું કે તમે હું કહો તો હું એ પ્રમાણે પછી તમને વિચારીને એક બે દિવસમાં ફાઈનલ કરું હું જો તમને હિસાબો બી બધા લઈ આવીશ બતાવીશ કે શું કાર્યક્રમ હોય છે કે મને એ और कलर में ज्यादा खर्चा नहीं आ रही और ये जो वार्षिक तो बजट है अप्रोक्स 600000 दोड़ बातचीत करते हो वो तुमने बताया था सही बात है और दूसरी प्लस तुम्हें जितना भी फिक्स कराऊंगी हमारी जिम्मेदारी पूरी बनाएगी मतलब ये बश तुम ऑन एन एवरेज अप्रोक्स करो तो शायद वार्षिक कोर्स के साथ डेलीटर तौर पे प्रमाणन भी हो रहे और जो ये मेरे फॉर

તમે કીધું વાળે જે કરવાનું છે એમાં જ આવા કરવાના છે એવું નથી સ્કૂલ માટે સ્કૂલ અથવા તો કોલેજ એવી તો જગ્યા લેવા છે જગ્યા ઠા લેવા માટે